દ્વારા રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે અનોખો હોળી મિલન સમારોહ અને પાંચ દિવસીય મેળા રાજસ્થાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ માર્ચથી બે એપ્રિલ દરમિયાન સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના સંયોજક નરેન્દ્ર પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ અને કુટીર ઉદ્યોગની બહેનો તથા કારીગરોને રોજગારી આપવા સો જેટલા સ્ટોલ્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રાજસ્થાનના વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન તથા વેચાણ માટેનું આયોજન કરાયું હતું.
રાજસ્થાન મહોત્સવ જે રાજસ્થાનની સ્થાપના દિવસનો કાર્યક્રમ છે. આવતીકાલે એટલે ત્રીસમી તારીખે રાજસ્થાનની સ્થાપના દિવસ ઉપર અને હોળીનો તહેવાર જે રાજસ્થાની સમાજ માટે ખૂબ ઉમળકાનો, ખૂબ આનંદનો ઉત્સવ હોય છે. ખેડૂતો પોતાની ઉપજને વેચી અને જે પૈસા મળ્યા હોય એટલે આનંદ ઉત્સવ કરતા હોય. રાજસ્થાનમાં આ દિવસ નવા વર્ષ જેવો હોય છે, એટલે બધા એકબીજાને મળીને અભિવાદન કરતા હોય છે. આ દિવસોમાં ખુશીમાં બધા જ સહભાગી થાય એના માટે સ્નેહ મિલનનો કાર્યક્રમ અમે છેલ્લા અગિયાર વર્ષથી કરીએ છીએ. આ વખતે આપણે પાંચ દિવસનો દિવ્ય ભવ્ય કાર્યક્રમનું આયોજન છે, જેની અંદર આજે ઉદ્ઘાટન ઓગણત્રીસમી તારીખે આપણે કર્યું છે અને ત્રીસમી તારીખે રાજસ્થાનના સ્થાપના દિવસ નિમિત્તે રાજસ્થાનના મોટા કલાકારો જે જોધપુર, ઉદયપુર અને વિવિધ મારવાડના અંચલથી આવશે, એ લોકો ભવ્ય જે રાજસ્થાનના કાલબેલિયા, છંગ ડાન્સ, ભવાઈ એવા જે ઘૂમર વગેરે ડાન્સનો નિદર્શન કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દેશે.